પ્રથમ બેઠક આજ મળી, આપના તરફથી શું રજૂઆત?
આજે નામદાર સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ એવા રંજના દેસાઈજીની અધ્યક્ષતામાં કમિટીની બેઠક મળી અને એમાં અમને આમંત્રિત કર્યા. અમને લગભગ 15 મિનિટ જેટલા અમને સાંભળ્યા છે. મેં જે પણ મારી રજૂઆત હતી એમની સમક્ષ મૌખિક પણ કરી છે અને લેખિત પણ કરી છે. જેમાં UCC લાગુ થવાથી ગુજરાતમાં જે આદિવાસી સમાજ જે આદિ અનાદિકાળથી વસવાટ કરે છે, જેમના પોતાના નીતિ નિયમો છે, પરંપરાઓ છે, રૂઢિ છે, જેઓ ઘરમાં પોતાના ગામમાં લગ્ન હોય, છૂટાછેડા હોય, ગોદ લેવાની હોય, ઉત્તરાધિકારી નક્કી કરવાના હોય કે ઘર જમાઈ બનાવવાના હોય, બહુ પત્નીત્વ કે બહુ પતિત્વની વાત હોય, વિધુર કે વિધવાની વાત હોય, તમામ પ્રકારની ગામમાં જે સહમતિઓ આપવામાં આવે છે, તો એ UCC લાગુ થવાથી એ તમામ એમના જે મૂલ્ય છે એ નષ્ટ થવાની ભીતિ આજે સેવાઈ રહી છે. ત્યારે એ બાબતે પણ અમે રજૂઆત કરી છે. સાથે સાથે સંવિધાનિક જે અધિકારો મળ્યા છે, આર્ટિકલ 371 અંતર્ગત, અનુસૂચિ 5 1996 અંતર્ગત પેસા એક્ટ, 73AA અધિનિયમ 2006 અંતર્ગત વન અધિકારના અધિનિયમ છે, સાથે સાથે એટ્રોસિટી એક્ટ અને રાજકીય અને શૈક્ષણિક અનામત મળ્યું છે, એ પણ UCC લાગુ થવાથી નષ્ટ થવાની ભીતિ છે. એની પણ અમે આજે રજૂઆત કરી છે અને લેખિતમાં પણ આપ્યું છે. ત્યારે ચોક્કસપણે અમે માનીએ છીએ કે કમિટી આને ધ્યાને લે, આવનારા દિવસોમાં UCCમાં આદિવાસી સમાજને બાકાત રાખવામાં આવે એ જ અમારી માગણી છે. સાથે સાથે 24 માર્ચ સુધીનો સમય લંબાવવામાં આવ્યો છે, ત્યારે અમે ફરી પણ એમને વિનંતી કરી છે કે 24 માર્ચની જગ્યાએ થોડો સમય લંબાવવામાં આવે અને દરેક જિલ્લા કક્ષાએ આ કમિટી જાય અને જિલ્લા કક્ષાએ MP, MLA, NGOના અધિકારી હોય, ગુરુ સંપ્રદાયના ગુરુઓ હોય, તમામ લોકોને એમના સૂચનો મંતવ્ય લેવામાં આવે એ પણ અમે માંગ આજની આ મિટિંગમાં કરી છે. आज नामदार सुप्रीम कोर्ट के निवृत्त न्यायाधीश रंजना देसाई जी की अध्यक्षता में गुजरात में जो कमेटी की बैठक हुई थी, उसमें हमको भी आमंत्रित किया गया था। हमने अपने मौखिक और लेखित हमारे जो सुझाव थे कमेटी के बीच हमने रखे हैं, जिसमें ये गुजरात में आदिवासी कम्युनिटी जो बस रही है उनके अपने पर्सनल लॉ है, जिसमें तलाक देना होता है, गोद लेना होता है, और जो भी अपने खुद के जितने भी लॉ है, हमको ऐसी भीति है कि UCC में आदिवासियों को समावेश करने से ये पूरा नष्ट हो जाएगा। साथ ही साथ में आज हमको संवैधानिक जो प्रावधान मिला है, जैसे शेड्यूल 5 हो, पेसा एक्ट हो, 73AA की बात हो, वन अधिकार अधिनियम 2006 की बात हो, एट्रोसिटी एक्ट की हो, या शैक्षणिक और पॉलिटिक्स क्षेत्र में हमको जो रिजर्वेशन मिला है वो भी UCC लागू होने के बाद नष्ट होने की भीति है, तो उसके लिए ये कमेटी आने वाले दिनों में सोचे और आदिवासियों को उनमें से बाकात रखे, ये हमने लिखित में भी दिया है। साथ ही साथ हमने कमेटी के बीच प्रस्ताव रखा है कि उनका टाइम टेबल थोड़ा लॉन्ग करना चाहिए और आने वाले दिनों में ये कमेटी पूरे हर एक डिस्ट्रिक्ट में जाए, वहाँ के MP, MLA, NGO, कई सारे धर्म संप्रदाय के गुरुओं सबके साथ में बैठ के सबका सुझाव लिया जाए, ये हमने आज UCC की कमेटी में हमारी बात रखी है।